નમસ્કાર મિત્રો, જામનગર સાંસદ પૂનમબેન માડમ શું ખરા અર્થમાં સુડી વચ્ચે સોપારીની પરિસ્થિતિમાં છે? કરે કોઈ, ભોગવે કોઈ, પોલીસની ભૂમિકા પર સવાલ તો પછી વિરોધ પૂનમબેનનો કેમ? કંપની અને તેના દિગ્ગજોની વાત તો પછી વિરોધ પૂનમબેનનો કેમ? ખરા અર્થમાં ખોટી રીતે બદનામ કરવામાં આવી રહ્યા છે કે પછી બધા એક જ થાળીના ચટ્ટે છે, બધા મળેલા છે, પોલીસને હાથો બનાવી લોકોને પરેશાન કરવામાં આવી રહ્યા છે? વિસ્તારથી વાત કરું તો કેસ છે જયેશ પટેલના ભાઈ ધર્મેશ રાણપરિયાનો, તેના પરિવારનો, આત્મવિલોપનની ચીમકીનો અને ત્યારબાદ પાટીદાર આગેવાનો જામનગર સુધી લંબાયા તે વાતનો. પાટીદાર આગેવાનો જીગીશા પટેલ છે, આ સહિતના આગેવાનો જામનગર સુધી લંબાયા હતા. તેમણે રાણપરિયા પરિવાર સાથે વાત કરી હતી. શું કામ? થોડા દિવસ પહેલાની વાત છે, રાણપરિયા પરિવારે આત્મવિલોપનની ચીમકી ઉચ્ચારી હતી. કારણ શું હતું? કારણ હતું કે પોલીસ અમારા ઘરે આવે, વહેલી સવારે આવે, પરેશાન કરે, મોટી ઉંમરના વ્યક્તિઓને પણ મારે અને કોરા કાગળ પર સહી કરાવે. આ પરિવાર ધર્મેશ રાણપરિયાનો છે અને આ ધર્મેશ રાણપરિયા પર ભૂતકાળમાં ખંડણી છે, વ્યાજખોરી છે, લેન્ડ ગ્રેબિંગના ગુના દાખલ થઈ ચૂક્યા. અને આ ધર્મેશ રાણપરિયા જયેશ પટેલ કે જે ગુજસી ટોકના આરોપી છે, જમીન માફિયા કહેવાય, તેના ભાઈ છે. વાત એ છે કે જયેશ પટેલ, ધર્મેશ રાણપરિયા જેલમાં જઈ ચૂક્યા, પરંતુ આ બંને વચ્ચે તેમના પરિવારને પરેશાન કરવામાં આવે, તેના ઘરે જઈને પોલીસ કોઈના ઈશારે કામ કરે, તે તમામ આરોપ લગાડવામાં આવ્યા. અને ત્યારબાદ જે ધર્મેશ રાણપરિયા છે તેમના પત્ની પોતે સોશિયલ મીડિયામાં એક વિડીયો મૂકે છે અને તે વિડીયો વાયરલ થયા બાદ પાટીદાર આગેવાનો જામનગર સુધી પહોંચે છે. જોકે પાટીદાર આગેવાનો ત્યાં પહોંચે છે, તેમણે પણ વાત કરી અને ત્યારબાદ સોશિયલ મીડિયામાં પણ એક વોર ચાલી રહ્યું છે. બધા વિશે વાત કરીએ, પહેલા સાંભળો કે ધર્મેશ રાણપરિયાના પત્નીએ શું કહ્યું, ત્યાં પહોંચેલા જિગીશાબેન પટેલે શું કહ્યું.
હું પણ કરીશ, કરીશ ને કરીશ, અને હું કરી લઉં ને પછી છે ને મારા પરિવારને એ કહીને તમે દુખી ન કરતા, પછી એને બક્ષી દેજો મારા પરિવારને. અને હું જાઉં ને હું કરું ને એના માટે પૂરેપૂરા જવાબદાર આ જેટલાના નામ લીધા, પૂનમબેન માડમ, હસુ પેઢડિયા, તમામ પોલીસ તંત્ર અને આ બધાને લાગતા વળગતા સાઠગાંઠમાં આવતા દરેક લોકો, લગારિયા સાહેબ, રાઠોડ સાહેબ, આખું એ ડિવિઝન પોલીસ તંત્ર જેણે મને પર્સનલી હેરાન કરી છે, મને બધું બતાવી અને મારી પાસે વિડીયો છે, હું બધુંય મૂકતી જઈશ, પણ મારા પરિવારને મારા હેરાન ન કરતા.
ભગવાન સૌને સદબુદ્ધિ દે. અને હું તો કહું છું કે ન્યાય મળે, મારા પછી મળતો હોય ને તો મારું સફળ જશે.
મારે એટલું જ કહેવાનું છે કે જે આરોપી છે એ અત્યારે પોતાની સજા ભોગવી રહ્યા છે, પરંતુ નિર્દોષ લોકો કે જે એના ઘર પરિવારમાંથી છે ને, જેનો કોઈ વાક નથી, એવા એના સાસુ સસરા છે, એમને એમના ગામડે જઈ સવારના પોરમાં 4 વાગે પોલીસ તંત્ર ત્યાં પહોંચે છે, એમને ઉઠાડીને એના પટ્ટા મારે છે અને કહેવાય ને કે એને 10 કોરા કાગળ ઉપર એને સાઇન લેવામાં આવે છે એની. તો આ કઈ રીતનું તંત્ર કામ કરી રહ્યું છે મને એ નથી સમજાતું. અને પરિવારને જે બધી પરિવાર સાથે વાત કર્યા પછી પરિવારના કહેવા પ્રમાણે અહીંયાના સાંસદ છે પૂનમબેન માડમ, એ પણ આ મેટરની અંદર ક્યાંક ને ક્યાંક ઇન્વોલ્વ છે. તો મારે પૂનમબેન માડમને એટલું કહેવું છે કે જો તમે આ મેટરની અંદર કઈ ઇન્વોલ્વ નથી, તમારો કોઈ હાથ નથી, તો તમે તમારા વિસ્તારમાં બનતી આ ઘટના કે જેમાં 21 જણા, એક જ પરિવારના 21 જણા આત્મહત્યાના વિચાર સુધી પહોંચી ગયા છે અને બહુ ખરાબ વસ્તુ છે, અને તમારે આ સાંસદ તરીકે તમારા વિસ્તારમાં બનતી આ ઘટનાને અટકાવવા માટે એના વાહરે આવવું જોઈએ.
આપે સાંભળ્યું કે એ બંનેએ શું કહ્યું. વાત એ છે કે પોલીસ ખોટી રીતે પરેશાન કેમ કરે? જે કોઈ આરોપી છે તેને કડકમાં કડક સજા કરો. જે કંઈ સંવિધાનમાં લખ્યું છે, જે કંઈ તેને સજા મળવી જોઈએ તે સજા તેને મળવી જોઈએ, પરંતુ તેના પરિવારને શું કામ પરેશાન કરવામાં આવે છે? અને આરોપ સાંસદ પૂનમબેન માડમ પર લાગી રહ્યો છે કે તેના ઈશારે આ પરેશાન કરવામાં આવી રહ્યા છે. પરંતુ સોશિયલ મીડિયામાં યુટ્યુબર banni gajera નામના એક વ્યક્તિ છે, તેમના વિડીયો અવારનવાર વાયરલ થતા રહેતા હોય છે. ખાસ કરી ગોંડલની રાજનીતિ લઈને તેઓ બોલતા હોય છે. તેઓ હવે જામનગર પર બોલ્યા છે. તેમણે આ બાબતે પણ વાત કરી છે અને તેમાં તેઓ કંપની લાવ્યા છે અને સામે પૂનમબેન માડમનું પણ કનેક્શન લાવ્યા છે. જ્યારે સોશિયલ મીડિયામાં હમીરભાઈ કરીને છે, તેમના દ્વારા તેનો વિરોધ કરવામાં આવી રહ્યો છે, જિગીશાબેનનો વિરોધ કરવામાં આવી રહ્યો છે, પૂનમબેન માડમને સમર્થન આપવામાં આવી રહ્યું છે, ધમકી આપવામાં આવી રહી છે બન્ની ગજેરાને. સાંભળો બંને સોશિયલ મીડિયામાં શું કહી રહ્યા છે.
ગુજરાતનો ખેડૂ 100માંથી 80 ખેડૂ ખરાબાની જમીન વાવતા છે, તો એ જમીન તમારી કરવી એના માટે પણ કાયદો છે ને એ થાય તમારે. ઈ કામ મધર ફાઉન્ડેશન દ્વારા જામનગરની અંદર કરવામાં આવે છે ને ઈ પરિમલ નથવાણીને ખટકું કે ભાઈ આપણી જમીન બધી રિલાયન્સમાં દેવાની છે ખેડૂતોની, પણ જો આ કાર્યક્રમ કરવામાં આવ્યો તો ક્યાંક ને ક્યાંક આપણા હાથમાં જે જમીનો આવવાની હતી કે આવવાની છે એ નહીં આવે. આ પરિમલ નથવાણીને ખબર પડી ગઈ એટલે એને ચાલુ કર્યો કાર્યક્રમ આ જયેશ પટેલના પરિવારને હેરાન કરવાનો, આ ધર્મેશ રાણપરિયાને એને બધાને હેરાન કરવાનો, ખોટા કેસ નાખવાના, વ્યવસ્થિત રીતે પોલીસનું દમન કરાવવાનું અને ચૂપ બેસાડવાના. અને એક જ ફરમાઈશ કરે છે કે તમે મધર ફાઉન્ડેશન બંધ કરી દો એટલે અમે બધું બંધ કરી દઈએ.
બોલો, હવે અંબાણી પરિવાર હોય કે ગુજરાતનો ઝૂંપડામાં રહેતો સામાન્ય ગરીબ માણસ, બધા માટે આર્ટિકલ 14 અમલવારી ન્યાયિક રીતે સંવિધાનમાં એવું લખેલું ન્યાયિક રીતે આમ થાવી જોઈએ, પણ એ કોઈ પ્રકારની થઈ નહીં. હુકામે પરિમલ નથવાણીને તો રિલાયન્સ મોટી કરવી. હવે parimal nathvani ક્યાં જાય? પૂનમબેન માડમ પાસે. કારણ કે પૂનમબેન માડમને મારા અંદાજે 2016માં જ્યારે પૂનમબેન માડમ ખાડામાં પડી ગયા હતા ને ઇન્જર્ડ થયા હતા, ત્યારે પરિમલ નથવાણીએ રિલાયન્સમાંથી પ્લેન મોકલ્યું દવાખાને લઈ જવા. અને પરિમલ નથવાણીનો છોકરો પૂનમ માડમ ભેગો એ પ્લેનમાં બેસીને દવાખાને ગયા હતા, બરોબર? એટલે ન્યા તમને વિસ્ફોટક રીતે ખબર પડે આના સંબંધો કેવા છે. એટલે પરિમલ નથવાણીએ પૂનમબેન માડમ, બાકી પૂનમ માડમ અને જયેશ પટેલને કાંઈ લાગે વર્ગે નહીં. નો એને એમ કહી શકાય કે સંબંધો હારાય છે અને નો એમ કહી શકાય કે એને સંબંધો ખરાબ છે. એ કોઈ દુશ્મનાવટ જ નથી પૂનમ માડમ સાથે. પણ આ દુશ્મનાવટ ઊભા કરવા વાળો રાવણ આવડો, આ ગરીબ પરિવારની જમીનો લઈ જવા વાળો રાવણ, આ મેન લેન્ડ ગેબિંગ વાળા તો આવડા જ છે. તો એમાં કાર્યક્રમ થવો જોઈએ ને. 25,000 વીઘા જમીન એટલે તમે ખેડૂતને પૂછજો કે કેટલા વીએ હો થાય. હું એટલે પાટીદાર જયેશ પટેલ રે કોઈ હા ગુના સાબિત નથી થયા, મેં જાણ્યું આખું હિસ્ટ્રી. હા, એમ તો આ પૂનમ માંડમના ભાઈઓ ઉપર એ ગુજસી ટોક લાગવી જોઈએ, જયેશ પટેલ ઉપર ગુજસી ટોક લાગતી હોય, નિખિલ દોંગા ઉપર ગુજસી ટોક લાગતી હોય, બે ઇન્ટરનેશનલ આરોપી હોય, તો પછી એટલા ગુના બીજા ઉપર છે. આ આખું ચકેડું 25,000 વીઘા જમીન અને 5 કરોડ રૂપિયા માટેનું હતું. જય સરદાર.
અમારે આ બની ગજેરાને ઉપાડવું હોય ને, ડાબા હાથની વાત છે. બની ગજેરાને હું ખાલી એટલું જ કહું, બારાડીના આયર છે, તમે જ્યાંથી વિચારવાનું બંધ કરો ને ત્યાંથી અમે ચાલુ કરી. અમે બની ગજેરા તારું હું કરી શકી ને એ તું જોઈશ, લગભગ 10-12 દિવસમાં જોઈ અમે હું કરી શકી બારાડીના આયરું. પણ કહેવાનો મતલબ શું છે, તું જેના બળે ઉલડે ને તારા આકાઓના ફોન કરે છે ને તને જે રાજકીય નેતા છાવરે છે એ બધેનું હું પુરાવા સહિત ઓપન કરવાનો છું. બનીભાઈ ગજેરા, હું શું કરી શકું ને અમે શું કરી શકી, તારા આકા રાજકીય રીતે જે છાવરે છે ને એને ઉપાડવું હોય ને, હે લોડમેન હોય ને લોડમેન, તારો રાજકીય નેતા ગમે એવો મંત્રી હોય ને ઉપાડવું હોય ને વાર ના લાગે, પણ બધું અમે તૈયારીથી કર્યું. તો અમે શું કરી શકી ને બારાડીના આયરું શું કરી શકે ને તું લગભગ ટૂંક સમયમાં જોઈ. જિગીશાબેન પટેલ, તમે જ્યાં તમે રેલી કાઢવા ગયા હતા જાતા હો ત્યાં જાઓ, બરોબર? આ ગોંડલ કે નથી, આ તમે જ્યાં રેલી કાઢી મીડિયાના માધ્યમથી તમે બોલો છો જિગીશાબેન પટેલ કે પૂનમબેનનો આમાં ઇન્વોલ્વ છે, પૂનમબેનનો હાથ છે, તમારી પાસે કોઈ પુરાવા છે?
પુરાવો હોય તો લઈને આવો. બાકી તમારે બહુ પેટમાં દુખતું હોય જિગીશાબેન, તો તમે ચૂંટણી લડો અને સાંસદ બનો આ જિલ્લામાં.
આપે સાંભળ્યું કે બંનેએ શું કહ્યું. એક વાત 100%ની છે કે સમાજમાં જે શાંતિપૂર્ણ માહોલ હોય, એકતાનું વાતાવરણ હોય, એ ટકી રહેવું જોઈએ. કોઈ પણ પદાધિકારીની, અધિકારીની, હોદ્દેદારની ભૂલ હોય, કોઈના ઈશારે કામ કરતા હોય તો તેને એ ન કરવું જોઈએ. બીજી વાત એ છે કે હજુ આ શરૂ થયું છે. બની ગજેરાએ પોતાના વિડીયોમાં કહ્યું કે હજુ આવનાર દિવસોમાં જયરાજસિંહ જાડેજાની જેમ આના પર જ વિડીયો આવશે, એટલે મને લાગે છે હજુ આના પર ઘણું બહાર આવશે. સોશિયલ મીડિયામાં આ પ્રકારના વિડીયો આવતા હોય છે, પરંતુ માહિતી ખૂબ જ આશ્ચર્યજનક હોય છે. જોઈએ આવનાર સમયમાં શું થાય છે. પરંતુ એક વાત 100%ની છે કે આટલી મોટી સંખ્યામાં લોકો આત્મવિલોપનની ચીમકી ઉચ્ચારે અને ત્યારબાદ પાટીદાર સમાજના મોટા આગેવાનો તેમના સુધી પહોંચે તો સમગ્ર ગુજરાતમાં આ સમાચાર બને. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં લખજો. શું ખરા અર્થમાં પૂનમબેન માડમના ઈશારે આ બધું થઈ રહ્યું છે કે પછી તેમને બદનામ કરવામાં આવી રહ્યા છે? જિગીશાબેન પટેલ, પાટીદાર આગેવાનો કેટલા સાચા, રાણપરિયા પરિવાર કેટલો સાચો? કોમેન્ટ બોક્સમાં આપનો અભિપ્રાય જરૂરથી લખજો. આ વિડીયો પસંદ આવ્યો હોય લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.